નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. સોનગઢ તાલુકામાંથી વિભાજન થયેલ ઉકાઈ તાલુકામાં સમાવેશ દુમદા ગામને સોનગઢમાં જ રાખવા બાબતે ગ્રામજનો દ્વારા માંગણી. દુમદા ગામના ગ્રામજનો દ્વારા સોનગઢ મામલતદારને લેખિત રજૂઆત કરતા જણાવ્યું હતું કે અમારું ગામ દુમદા સોનગઢથી માત્ર 2 કિલોમીટરના અંતરે આવેલું છે, જેથી ગ્રામજનોના અવરજવર તથા ધંધા રોજગાર કે સરકારી કામકાજ કે પોલીસ સ્ટેશનને લગતી તમામ કામગીરી સરળ અને નજીક છે. વધુમાં ગરીબ લોકો પણ વર્ષોથી સોનગઢ ચાલીને અવરજવર કરતા આવ્યા છે, જેથી અમને ઉકાઈ તાલુકામાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે, જે અમને માન્ય નથી. ઉકાઈ અમારાથી 8-10 કિલોમીટરના અંતરે આવેલું છે, જેથી ગ્રામજનોને હાલાકીનો સામનો કરવો પડે તેવી નોબત આવશે, જેથી અમારા ગામ દુમદાને સોનગઢમાં જ રાખવામાં આવે તેવી માંગણી સાથે મોટી સંખ્યામાં ભેગા થઈ ગ્રામજનો દ્વારા સોનગઢ મામલતદારને લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી હતી.
મનીષ ગામિત, સામાજિક કાર્યકર્તા, સોનગઢ. જે સોનગઢ તાલુકાનો ઉકાઈ તાલુકા વિભાજન થયો છે, તે ઉકાઈ તાલુકામાં ધુમદા ગામને જે ખસેડવામાં આવ્યું છે તેનો અમને સખત વિરોધ કરીએ છીએ, કારણ કે અમારું ગામ જે છે સોનગઢ તાલુકાને અડીને આવેલું ગામ છે, જે અહીંથી અંતર માપવા જઈએ તો 2 કિલોમીટરનું અંતર આવે છે. જેમાં ગ્રામ પંચાયત દુમદાના સરપંચ શ્રી રમીલાબેન વીરજીભાઈ ગામિત તેમજ ગામના બધા આગેવાનો, શ્રી વડીલો બધા અમે સખત એનો વિરોધ કરીએ છીએ. અમારું ગામ જે સોનગઢ તાલુકામાં હતું અને સોનગઢ તાલુકામાં જ રહેવું જોઈએ એવી અમારી ગ્રામજનોની માંગ છે. ઉકાઈ તાલુકો બનાવવામાં આવ્યો તો અમને એ તકલીફ પડે છે કે જે અમારા ગ્રામજનો અહીંયાથી સોનગઢથી અહીંયા ચાલતા કે પગપાળા હો, સોનગઢ મામલતદાર કચેરી કે પોલીસ સ્ટેશન કે જે તાલુકા કક્ષાએ કામ રહેતું હોય તો એમને સરળ પડતું હતું. તેમજ અહીંથી 10 કિલોમીટરની અંદર લોકોને આવવા જવામાં તકલીફ પડે તેમ જણાઈ રહ્યું છે અમને.
મારું નામ ગાંગજીભાઈ બી ગામિત, હું દુમદા ગામનો રહેવાસી છું. ખરેખર તો અમારે જે સોનગઢમાંથી વિભાજન થયું, ઉકાઈ તાલુકો બનાવ્યો, એમાં અમારા ગામજનો સખત વિરોધ છે, કારણ કે અમારા બાળકો જ્યારે એજ્યુકેટેડ લેવા જઈએ છે અમારે સોનગઢ, જ્યારે દુમદાથી સોનગઢ આવતા અમારા 2 કિલોમીટર થાય છે. જ્યારે અમારા દુમદાથી ઉકાઈ જવાનો અમારા વિભાજન તાલુકો બનાવ્યો, એમાં અમારા ગ્રેજ્યુએટ છોકરાઓ કોઈ રસ્તાનો ઠેકાણો નથી અને જવા માટે અમને બહુ જ તકલીફ પડે છે. અને અમે જ્યારે ઉકાઈ જવાના હોય ત્યારે પણ અમે વાયા થઈને સોનગઢ જવું પડે છે. તો અમને વર્ષોથી અમે સોનગઢમાં રહીએ છીએ, તો અમારો એવું માંગ છે વડીલોનો કે ગામજનોનો કે અમારો સોનગઢ તાલુકો જ રહેવો જોઈએ અને હંમેશા સોનગઢ જ રહે એવો અમે વિશ્વાસથી અમે સરકારી આયોજન અમે આપવાના છે. અમારે કદાચ નિર્ણય આ સુધી નહીં પહોંચાડે તો અમે આગળ લડી શકીશું અને નિર્ણય અમે લઈશું કે અમારો તાલુકો સોનગઢ જ હોવો જોઈએ, એવું અમારી ગામજનોની વિનંતી છે.